મિત્રો, જય માતાજી, જય વછરાજ. કેમ છો બધા? મજામાં? વખત મજા મજામાં જશે. સવાર સવારમાં આપણે પોગી ગયા છીએ કોટડા. આપણે હાલીને આવ્યા હતા એટલે જો મિત્રો, આપણું ગ્રુપ છે બધું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને હું સાતમો. અમે સાત જણા આવ્યા હતા કોટડા હાલીને. આગળ પોગ્યા છીએ, દસ પંદર મિનિટ થઈ છે. બધા બેઠા છીએ, પોરો ખાઈએ છીએ. પછી ઓલી પણ માતાજીના મંદિરે દર્શન કરવા જવાનું છે. જો મિત્રો, આ બધું તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક, શેર અને subscribe કરતા રહેજો. મળીએ આપણે આગલા ભાગમાં. તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ માતાજી મંદિરે દર્શન કરવા. અમારા હાથ પગ ધોવા મળ્યા. તો મિત્રો, અહીંયા જો પ્રસાદીનું ચાલુ થઈ ગયું છે. દર્શન કરીને આવીને પ્રસાદ લેવાનું ચાલુ પણ થઈ ગયું. બધી તૈયારી થઈ ગઈ છે. આપણે દર્શન કરવા જઈએ. આ અમારા ભાઈઓ હાવ લાંબા થઈ ગયા છે હાલીને આવીને, હાલી નથી શકતા. અમારે જો આ જોઈ જો,
એ વિડીયો ઉતાર ને ધનિયા કાપી નાખ મોઢું આમ બધે જોતા.
આ સાઉન્ડમાંના દર્શન કરવા જવાની મેન બજાર, પબ્લિક, દુનિયાનું પબ્લિક છે. એ પરવીણ,
આવો ભાઈ, કોઈ પણ ચશ્મા લઈ જાઓ ખાલી રૂપિયા પચાસમાં. આવો ભાઈ, કોઈ પણ ચશ્મા લઈ જાઓ ખાલી રૂપિયા પચાસમાં. આવો ભાઈ, કોઈ પણ ચશ્મા લઈ જાઓ ખાલી રૂપિયા પચાસમાં. આવો ભાઈ, કોઈ પણ ચશ્મા લઈ જાઓ ખાલી રૂપિયા.
વીર મોકળાજી ગોહિલ દાદાનું મંદિર. ઓ વિશાલભાઈ, કેવો થાક લાગ્યો? કેવો લાગ્યો? આ ભાઈને બહુ થાક ન લાગ્યો. ત્રીસ કિલોમીટર હાલીને આવ્યો છે, પણ લૂલો હાલે છે પણ થાક નથી લાગ્યો. વાહ મકવાણા વાહ.
ફરી રૂમાલ લેવો. શું કામ? જય ખેતલપાળ દાદા. જય કાળભૈરવ દાદા.
તમને વિડીયો કોલ જ કરતી હતી બતાવવા. કઈ બેઠા હા.
એ બેન બેન. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ અંદર નીચે દરિયા બાજુ. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. દરિયા માટા મારીને ઘડી જાય ઘર બાજુ. એ રમેશને ફોન તો કરો યાર.
હેલો મિત્રો, તો આપણે મંદિરે દર્શન કરીને પ્રસાદ લઈને હવે આવ્યા છીએ આપણે આટો મારવા દરિયામાં. તો જો આ દરિયાનો નજારો છે, ફોર વ્હીલો ને ઘોડા ને હાંડિયા ને બહુ મસ્ત મજા આવે એવું કામ છે. દરિયાનો નજારો. મિત્રો, બરફની પ્યાલી ખાવા આવી ગયા છીએ. પ્યાલી બનાવવાનું આપી દીધું છે. શું છે મિત્રો? તો આપણે કોટડાથી ઘરે જવા નીકળી ગયા છીએ, રિક્ષા બાંધી અને રસ્તાળે સોડા પીવા ઉભા રહ્યા છીએ. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક શેર અને subscribe કરતા રહેજો. તો આપણી રિક્ષા તો બધા ખડકાઈ ગયા છે. આ લીંબુ શિકંજી. હા, જો આ બધા બકરા ખડકાઈ ગયા છે.
દાદા લાવો આપડે વધારે છે પેલા.
એટલે મેં દીધા હો.
હાલા દીધા.
હલો મિત્રો, તો આપણે જો કોટડાથી વીએ પછી ઘેરે નાય ધોઈ એક ઊંઘ પણ લઈ લીધી હતી અને હવે જાગી ગયા છીએ ને હવે જવાનું છે આપણે ગામમાં. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો હાલો મિત્રો, મળીએ બીજા આગલા વ્લોગમાં. તો જય માતાજી.